અલગ અલગ ત્રણ ઇમેલ આઈડીથી બોમ્બની ધમકી હોક્સ હોક્સમેલ આવેલા હતા હોક્સમેલ એટલા માટે કે જ્યારે આગળ આ બાબતની જ્યારે લોકલ પોલીસ દ્વારા બધા સ્કૂલોમાં અને જે જે જગ્યાએ મેલ મળેલા છે એમની તકાસ કરવામાં આવી તો આવા કોઈ બોમ્બ ત્યાં મળી આવેલા નથી એટલે પ્રથમ તો આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે લોકોને કોઈ ગભરાવાની જરૂર નથી આ એક હોક્સ બોમ્બ થ્રેટ મેલ છે અને જે ત્રણ મેલ આવેલા છે એમાંથી બે એટલે અને એક એટોમિક મેલ એમાં એક મેઝી ક્વિકલ પછી અલગ અલગ આઈડી છે સેન્ટોસને આવા અલગ અલગ નામેથી ફેક નેમેથી ત્રણ મેઇલથી આવા મેલ આવેલા છે અને ત્રણેય મેલનું કન્ટેન્ટ છે એક જ કન્ટેન્ટ છે એટલે અમદાવાદ સાયબર ક્રાઇમે આ બધા મેલ જે ત્રણ અલગ અલગ ઇમેલથી મેલ આવેલા છે બોમ્બના થ્રેટના એમની એક કોન્સોલિટે એફઆઈઆર કાલે ગઈકાલે રાતે અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે

આઈડી થી મેલ આવેલા છે ઘણા જે સ્કૂલો ને છે એમને સીસી માં રાખેવામાં આવેલા છે એટલે જે ભી સ્કૂલો ને મેલ આવેલા છે બધા માં કન્ટેન્ટ એક જ છે બધા માં એટલે એટલે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશન માં આવ્યું છે કે જે ભી ત્રણ મેલ મોકલના છે આ બધા એક જ ગ્રુપ ના લોકો હતા તે એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે આ સાહેબ વીપીએન યુઝ થયો જે શકે છે કે આ દેશમાંથી આ આવ્યું છે અને સ્કૂલો સિવાય અને કઈ કઈ જગ્યાએ મેલ મળ્યા છે જે આ ત્રેવીસ સ્કૂલો ઉપરાંત અમદાવાદ સેન્ટ્રલ જેલ છે એમને બી આ મેલ મળેલો છે અને જે વીપીએનની કે વાત છે એ અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે જે બી વિગત આવશે આપને જાણ કરવામાં આવશે